અંકલેશ્વર શહેરના વિવિધ વિસ્તારો અને સોસાયટીઓમાં વરસાદી પાણી ઓસર્યા બાદ રોગચાળો ફાટી નહીં નીકળે તે માટે નગરપાલિકા દ્વારા સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વર પંથકમાં ગતરોજ ભારે વરસાદની આગાહીને પગલે મુશળધાર વરસાદ વરસતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અંકલેશ્વરમાં 12 કલાકમાં 7.5 ઇંચ વરસાદ વરસતા શહેરના વિવિધ વોર્ડમાં આવેલા મહોલ્લા, સોસાયટીઓ વરસાદી પાણીમાં ગરક થઈ જતા લોકોની હાલત કફોડી બની હતી. ઘરો અને દુકાનોમાં પણ પાણી ફરી વળતા સામાન પલળી ગયો હતો. આજ રોજ તમામ વિસ્તારમાંથી વરસાદી પાણી ઓસરતા અંકલેશ્વર નગરપાલિકા તંત્ર એક્શનમાં આવી ગયું હતું. પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન સુરેશ પટેલ, સેનેટરી વિભાગના રઘુવીર મહિડા સહિતની ટીમોએ વિવિધ વિસ્તારોમાં સાફ સફાઈ કરાવી ડીડીટી પાવડર, મેલેરિયા ઓઇલનો છંટકાવ કરવામાં આવ્યો હતો. જે બાદ આગામી દિવસોમાં તંત્ર અન્ય વિસ્તારોમાં પણ ડીડીટી પાવડર, મેલેરિયા ઓઇલનો છંટકાવ કરવાની કામગીરી હાથ ધરશે.
અંકલેશ્વર શહેરમાં વરસાદ બંધ થતાં આજથી અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં જ્યાં પાણી ભરાયા હતા, જ્યાં પાણી ઓસરી ગયા છે, એવા વિસ્તારની અંદર હાલ સફાઈ અને ડીડીટી પાવડર અને મેલેરિયા ઓઇલનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. અને આગામી દિવસમાં અંકલેશ્વર શહેરમાં સંપૂર્ણપણે વરસાદ ના પડે તો ટોટલ જગ્યા પર ડીડીટી પાવડર અને મેલેરિયા ઓઇલ અમે સંપૂર્ણપણે કામગીરી કરીશું. અને અમે આરોગ્યની ટીમને પણ જાણ કરી દીધી છે, જ્યાં જ્યાં પાણી ભરાય છે ત્યાં આરોગ્યની ટીમનું પણ સર્વે શરૂ કરી દેવામાં આવ્યું છે.